જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો મારા વાલા મિત્રો? તો આપણે આવી ગયા છે એક નવો વિડીયો લઈને, તો બન્યા રહેજો વિડીયોમાં. જય દ્વારકાધીશ. હવે રોડ ઉપર ચડી ગયા છે ભાઈ, અને આપણે આજે જવાનું છે આપણી વાડીએ મેંદરડા. તો બન્યા રહેજો વિડીયોમાં. આગળ તમને બતાવીશ આપણી વાડીનો વિડીયો. જોઈ લ્યો, અહીંયા સાસણ ગીરનો એન્ટ્રી ગેટ આવી ગયો છે. તો તમારે ગીરમાં પ્રવેશ કરવો હોય ને તો આ ગેટમાંથી એન્ટર થઈ અને પ્રવા અંદર એન્ટર થવું પડે છે. જોઈ લ્યો, આ નાકું છે જંગલનું, વાણિયાવાવનું નાકું. અને આ અહીંયાથી આપણે રોડ ઉપર ચડી ગયા. જોઈ લ્યો રોડનો જંગલનો નજારો, એક નંબર દ્રશ્ય છે ભાઈ. બોલેરાવાળો સાઈડ કાપી ગયો, આપણે એની વાંહે લગા છૂટે છૂટ જાય છે, બગડમ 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 જાય છે ભાઈ. હવે કંઈક એની સાઈડ તો હવે આપણે નહીં કાપી શકીએ, પણ તમે ખાલી સુંદર નજારો જોઈ લો ગીરનો, કેવું મસ્ત દ્રશ્ય છે. અને જુઓ તમે, હવે આપણે આ સાસણ ગીરના જંગલની બારોબર નીકળી ગયા. હવે આવી ગયા છે આપણે માલણકા ગામની બાજુમાં. ત્યાં જે ઓલો પુલ છે ને, એ પુલ પાસે પૂગવા આવ્યા છે. પુલ કદનો નબળો છે જરાક, એટલે જો તમને બતાવું આગળ પુલ. તો બના રહેજો મિત્રો વિડીયોમાં. જો સામે પુલ આવ્યો, આ પુલ દેખાય ને, એ પુલ કદનો નબળો છે, અહીંયા ચાર બમ્પ નાખેલા છે. તો બના રહેજો મિત્રો. જો આ સામે પુલ દેખાય ને, અહીંયા જોઈ લો મિત્રો.
ફૂલે ગદડીનું ખેતી બનાવે.
તો કેવો લાગ્યો વિડીયો જરાક કોમેન્ટ કરતા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહેજો ભાઈ.
કરવાનું છે.
જોઈ લો બે બાજુ કેવા મસ્ત જંગલનો નજારો છે. વૈશમાંથી ગાડી આવેલી જાય આપણી રોડ ઉપર, તો એક નંબર સીન છે હો ભાઈ, કઈ ઘટે નહીં એવો સીન છે, મસ્ત નજારો. તો તમે જોઈ રહ્યા છો ત્યારે સાસણ ગીરના જંગલની મોજ. અને આપણે જઈ રહ્યા હતા આપણી વાડીએ. આપણે મેંદરડાથી સો કિલોમીટર આગળ સમઢિયાળા ગામ આવે છે ને, સમઢિયાળા અને બરવાડા, એની વચ્ચારે પેટ્રોલ પંપ આવે છે. પેટ્રોલ પંપની એક જટ સામે આપણી વાડી છે. તો આપણે અહીંયા જવાનું છે વાડીએ. જો આપણે આ વાડી આવી ગઈ છે, અહીંયા જોઈ શકો છો, એક બાજુ તળાવ છે અને આ એક સાઈડમાં આપણી વાડી આવી ગઈ છે.
આ છે
તો જોઈ લો આપણી માંડવી. જો મિત્રો કેવી લાગી માંડવી?
આમાં વસ્તુ સારો છે અહીંયા.
જો આમ હા મેં દેખાય અહીંયા લગી આપણો પટ છે હો ભાઈ. બધો કેવો મસ્ત નજારો છે, જોઈ લો આપણી માંડવી કેમ છે, કોમેન્ટ કરી દેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો.
જો અહીંયા જરાક પાણી ભરાણું છે ને એટલે માંડવી પારવી થઈ છે,
બે શું તો હમ
તો આપણે હાયલા જાય છે માંડવી વચારેથી.
ના રે ના, ખરાબ છે ને બે ત્રણ દીકરા
તો તમને વિડીયો કેવો લાગ્યો જરાક કહેજો.
તું બેસી ગયા હો.
આપણી માંડવીમાં શું ઘટે છે એ જરાક કોમેન્ટ કરી દેજો અને વિડીયો પૂરો જોઈજો આપણી માંડવીનો.
અહીંયા આ બાજુ આ એક ખારું ને જ બે જ ન થાય કે ધ્યાન રાખો એટલે.
આ ભાઈ અમારા આગળ હાયલા જાય છે દેવાભાઈ, અને આપણે એની પાછળ પાછળ હાયલા જાય છે.
હે
આપણે જો ઓલો હામો વડલો દેખાય છે ને, એ વડલા લગી આપણી વાડી છે, ત્યાં આપણો એટલો હેઠો છે.
એની તો અહીંથી કરીને ભેરવી દીધું. ઉનાળામાં ફળ થઈ ગયું તો કાકે કઈ ખેડતા જ ન કરી.
અને હજી પાછળ પણ થોડોક શેટો છે, તો બન્યા રહેજો મિત્રો. આવી ગયા છે હેઠા ઉપર, જોઈ લ્યો. શેઠા ઉપર આપણે વાવેલા છે સીભડા, કાકડી એવું બધું વાવેલું છે. તો હવે અને માંડવી જો અહીંથી કેવી મસ્ત સીન દેખાય છે, એક નંબર નજારો હો ભાઈ. જોઈ લ્યો, આ સીભડાનો ને કાકડીનો વેલો છે, આ કાકડીનો વેલો છે, તમે જોઈ શકો છો. જો આ સીભડાનો વેલો ને કાકડીનો વેલો છે, એમાંથી આપણે એક સીભડું તોડી અને ખાવા વર્ગી ગયા. આવી જાઓ ભાઈ સીભડું ખાવા, આપણી વાડીનું સીભડું છે હો ભાઈ, મસ્ત મીઠું એકદમ હાકર જેવું છે. અને આ બાજુમાં ભીંડા ઊભા છે.
હે દવા નથી છાંટેલી ને ક્યાંક વૈયા જાય એની.
તો આપણી વાડીએ આવો ભાઈ સીભડા ખાવા,
હે
મસ્ત એકદમ સીભડું છે ભાઈ, મીઠું હાકર જેવું હો. જો આ આપણો ભાગ્યો છે, એ સીભડા ઉતારે, મને કે ઘેરે લેતા જજો.
હમ
મેં કીધું ભાઈ મારે ઘેરે નથી લઈ જવા, તમે ખાવ ને મજા કરો.
માર ન લઈ જવા.
બાકી આ મકાઈને જોઈ લ્યો. આ આપણે તળાવ છે વાડીની બાજુમાં, એક નંબર તળાવ છે.
હમ
છોકરા છે ભાગ્યાના, નાના નાના હિંચકા ખાય છે.
આ મગર છે, બે છે.
અને આ સામે આપણી માંડવી છે. કેવો મસ્ત નજારો સીન છે, જોઈ લ્યો આપણી વાડીનો. અને આ બાજુમાં તળાવ છે, નાની એવું હોકરું કહેવાય, બરવાડા. જોઈ લ્યો, બરવાડા ગામની સીમ લાગે છે. સામેથી એક આપણા હેઠા હોય હાલ્યા આવે છે. કેમ છો ભાઈ, મજામાં? જોઈ લ્યો કેવો મસ્ત સુંદર દ્રશ્ય છે. તો હવે મિત્રો આપણે જવાનું છે આપણી બીજી વાડીએ. તો અહીંયા આપણે સોયાબીન વાવેલા છે, કાકાની વાડી છે આપણા.
વયો આ બાજુ વયો જરાક આટો માર.
તો જોઈ લો કેવા મસ્ત સોયાબીન છે. સોયાબીન બહુ સારા છે, માંડવી કરતા પણ સારા છે હો સોયાબીન.
સોયાબી આવી ગયા કડ હમા.
આ એ આપણે બાવીસ વીઘા છે હો, જોઈ લ્યો. આમ જો સામે નારિયેળી દેખાય ત્યાં લગી છે હો ભાઈ. જો આમ આ પાછળનો હેઠો તો અહીંયા આપણે ઝૂંપડી છે, નાની એવી ઓયડી છે, અને આ સોયાબીન ઊભા છે. જોઈ લો, કડ એમાં આવી ગયા હો, અને ફાલ પણ એક નંબર છે એમ. જોઈ લો, અહીંયા વાવ છે. જો સામે નારિયેળી દેખાય ને, અહીંયા લગી આપણું છે.
આ નારિયેળી દેખાય અહીંયા લગી આપણું છે ભાઈ.
અને આમ સામે જો ઓલું ટીસી દેખાય, આ ટીસી દેખાય ને અહીંયા લગી છે.
આમ જો સામે ટીસી દેખાય અહીંયા લગી.
એમને સીધે સીધો હેઠો આયલો આવ્યો. જો સામે ઝાડવા દેખાય ને એમને હેઠો છે. એટલે અહીંયા પણ બાવીસ વીઘા છે.
સોયાબીન બહુ સારા છે.
અને આ સામે આપણો રાવણો છે, એ રાવણા નેટે બેસવાનું છે અહીંયા. અને આમ જો સામો પારો દેખાય, એ પારા લગી છે. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં, અને આપણા સોયાબી કેવા છે અને માંડવી કેવી છે કોમેન્ટ કરતા રહેજો. જોઈ લો, હવે ફુવારા ભેગા કરવા માંડી ગયા છે ભાઈ.
વરસાદ થઈ ગયો, રસા ભેગા કરવા માંડી ગયા.
હવે વરસાદ આવી ગયો ને એટલે હવે પાવા પડે એમ નથી, એટલે ફુવારા ભેગા કરી લીધા. આમ જો સામે ઓલું મકાન ને આ પારો દેખાય ને એ પારા લગી છે, ઓલા ઝાડવા દેખાય. તો આવી ગયું છે નદીનું પાણી, ખડખડ વહેતા તારા પાણી. મિત્રો જોઈ લ્યો પાણીનું દ્રશ્ય હોય, એક નંબર સુંદર. હવે કેવો મસ્ત મજાનો સીન છે, જોઈ લ્યો. આપણા ઓકરાનો સીન છે, ઘેરે આવી ગયા છે આપણે. આપણા ઘરની બાજુમાં ઓકરું છે ને એનો સીન છે આ. આપણી ગાડી પડી છે આમે, જોઈ લો કેવો મસ્ત નજારો દેખાય.
હાલો મિત્રો, તો હવે આવી ગયા છે ઘેર. તો તમને વિડીયો કેવો લાગ્યો તો જરાક લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણી ચેનલને ફૂલ સપોર્ટ કરતા રહેજો. તમને આવા નવા વિડીયો બતાવતા રહેશું. જય માતાજી, જય દ્વારકાધીશ ને જય વડવાળા.